હા ભાઈ, જો છઠ્ઠી પહેલા અમારે એમના દાદી તો એને રમાડી ગયા છે, ઉર્મીબેન પણ રમાડી ગયા, બંસીબેન તો અહીંયા રોકાયેલા છે, રમેશ મામાની દીકરી. અને આજે અમારા વંદનીય ફઈઓ, મારા ફઈઓ આવ્યા છે. જો મારા દાદીમાં મા રાજીની ઝલક મળશે તમને જોવા જાણે. બસ અમારા માટે તો અમારા મા રાજી જ આવી ગયા. જો આ મોટા ફોઈ આવી ગયા છે, ફોઈ માકુ અમરાપર ખડીરથી. આ છે મારા બીજા ફઈ હીરાફઈ, અને આ છે એમના સન, એમની દીકરીઓ માયા અને લખી. વાહ ભાઈ, 6 દિવસ પહેલા આ દીકરીને આમના આશીર્વાદ મળી રહ્યા છે. અને પેલા લાલજીભાઈ પણ આવી ગયા અને આજે ફુવા અમીરા અને બધા આવ્યા છે. અને આ ચહેરો જોઈ લો ભાઈ, મારા દાદીમાં જે આવે તો સેમ શકલ છે, મારા ફાધરની પણ સેમ શકલ આવે છે આમાં. અને એમને એમ અમારા દાદીમાના દર્શન થાય છે આમના ચહેરામાં. અમારી સાથે એ જ્યાં છે ત્યાંથી આશીર્વાદ મળતા જ રહે છે. પણ આ શું રડે રહી? આને આશીર્વાદ ઓછા પડે રા? હે? ઓય, આશીર્વાદ ઓછા પડે તને? આવડા બધા ઠેઠ ખડીર 200 કિલોમીટરનું અંતર કાપવું અને હવારના અંધારામાં ટાઢમાં ભાગ્યા છે અને તું રોવે? હે? તો પછી? વાહ. ફુવાને દીધી હાથમાં? દે દે, તું ઉપાડ, હું કે ને ફોઈ દે. હાલો ભાઈ, આશીર્વાદ વડીલ બધાને ખપે.
કાલે હીરાને ફોન આવ્યો ને, ત્યારે મનમાં નહીં ગઈ, હવારે નહીં જવાય. તો તો હીરાનો ફોન આવ્યો ને, ત્યારે રાણીથી વાત કરી તો જીતા જે આવે તો છે, પારું બાપજી આવે છે. ઠીક ભાઈ, હવે એનું મારે નહીં ભરે, હવે ક્યાં ગોઠવણી કરી હોય. હવે હીરાને ફોન કરવા દે, હીરા સેવટ મારે હથવાર રાખત કે આ એક વાર હાલ હું ભાઈ તો મને હું ઘરમાં જડે ને, અત્યારે તો સૂરજ નીકળ્યા નહીં બા. એટલે
જુઓ ભાઈ, મારી બંને ફઈઓ એક ફોન અમારી હાજર થઈ ગયા છે. ક્યાં ગયા ફુવા? ફુવા ભાઈ, ભાઈ હાથમાં લ્યો, રમાડો જરાક જરાક, એક ઝલક એ થાય ને કે ભાઈ છઠ્ઠી પહેલા પણ જો આ છોકરી આ હાથોમાંથી આશીર્વાદ મેળવી અને મોટી થઈ રહી છે. એ કાંઈ નથી કરવાનું. ફુવા, તેડું લ્યો ને એટલે વિડીયામાં આવી જાઓ. મૂકો, મૂકો, મૂકો. એ તમે વાપરવા હમણાં દેહો એટલે હું દઉં દે ને મારા હાથમાં જે દેવા દે, મૂકો, મૂકો. એ અમે વાપરવા હું, એ કાંઈ ખબર નહીં. ઓહો હો હો.
મૂકો. હા, બસ લિયો અને બેસી જાઓ, બેસી જાઓ. આપા ખૂણામાં બેસી જાઓ ગમે. રોવાની જ છે ને, રોવે તો સારું. અમે તો રોવરાવાની કોશિશ કરી, કારણ કે આખો દી હુતી હોતી. ઓય, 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 ઓય ભાઈ, રો લે બસ. એ તો એને કીધું, ભાઈ રો નહીં, 200 કિલોમીટર ઉપરથી સવારના ટાઢમાં અંધારામાં ભાગ્યા, એના આશીર્વાદ લેવા, એ બહુ નાની વાત નથી. કે તો તારે રોવે તો રો. રોઈ લે બાપા. રોઈ લે. હા. હવે લવજે, હાલ ચાલ, બસ આટલો ઘણું ભાઈ. આ છે અમારા લખીબાઈ, વેરી ક્યુટ ગર્લ. અમારા ફઈના દીકરા મોહનભાઈની દીકરી છે ને આ છે માયા, બહુ ઊંચી માયા છે, આ પણ મોટી માયા છે. અત્યારે ચૂપ છે, અત્યારે ખબર નહીં સેલ નથી લાગતા, બાકી ફોનમાં તો ગજબ છે, બહુ બોલે છે. અને સચિનભાઈ છે.
મામુ.
હા.
ઢીંગલીનો મામુ.
ઢીંગલીનો મામા. વાહ સચિનભાઈ. લ્યો.
રોજ છે.
રડો એટલે એને ભૂખી થઈ હશે. વાંધો નહીં, હાલો. બસ બસ, ઘણું ભાઈ, આટલા આશીર્વાદ બહુ. જવા દે. પહોંચાડો થાન કે જરાય ને, નકા દીકરી આખો દી શાંત જ હોતી, રોતી નહીં.
રોતી હો. રોયા સમજી નહીં.
રડ પેતી જાતી હે. બસ, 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 બસ. ભૂખી છે, બીજું કાંઈ નહીં ને, ઉઠાડો એટલે એને પીવું, દૂધ પીવું ખપે. હજી 3 ને 4 થયા, નાને કેટલી રમાડી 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 હશે. એવડો તો બચારી હજી દુનિયામાં એ ટાઈમ નહીં થયો કે આ આદત પડી ગઈ. તો?
બિચારી હોય.
હવે દઉં દે મમ્મી દ્યો ભાઈ, સાચો જણી જાર. ખૂબ ખૂબ આભાર. હા, ફૂઈ કાણ પડતા.
વેલા એવા કર્યા ને, એને ઘરે ન જાય, પરાણે મેલે.
હા. હા.
એને વેલા નેડા મેં ઢાળ ને.
કેની વાત કરતા?
રમીલા છોકરો.
અચ્છા, અચ્છા.
વેલા નાનું તાર.
હા, હા, હા.
છઠ્ઠીમાં ભણે મારી હું રાતે હું પોતે ધ્યાન રાખે.
બરાબર.
તે આ તારો તાર લાગે.
સાચી વાત. આ મારા મામાશ્રી છે, એ પણ છેક ખડીરથી. જો, આ ઢીંગલી અત્યારે સૂતી છે બપોરે ધમાલમાંથી. 200 કિલોમીટર ઉપરથી સવારે વહેલા ટાઢમાં ઉઠે આ પણ, અને કામ સંજોગે રોકાઈ ગયા હતા. આ મારા ભાઈ છે, મામાના દીકરા. હા હા, ખેડૂત ખુશ ખુશ દેખાય છે. બપોરે બહુ ધમાલ કરતી હતી, અત્યારે આરામથી સૂતી પડી.
હાલો, લેવ લ્યો.
ચાય તે બસી આવતી છે ત્યાં ને કેવો કા જાવ ત્યારે હું હેરા કરા કરાવું દે. કાના તો તેડાવા પેલા તેડવી.
હે, કાના તેડે? કાના લે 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 કાના. હા, કાના લે કાના. કાનો હે કાનો કાકો થાય?
આ ગેટો ઉઠાઈ નહીં.
મામો થાય? નાનું થાય? મારો ભાઈ થાય એટલે નાનું થાય ને. તો પછી ક્યાં સંબંધ કરો? હવરા ને હવરા કેટલા સંબંધ છે? હે કાના, મજા આવી? એલા મજા આવી બોલતો હાલા તો કર.
સોરી કેવો હેરાન ન કરે.
દે પાહે દે વિજયભાઈ. બધા આશીર્વાદ દો ઈ બાને કે ભાઈ છઠ્ઠી નહોતી થઈ એના પહેલા જો આ છોકરી કેટલી કિસ્મત વાળી છે કે હજી છઠ્ઠી નહીં થઈ એના પહેલા આવડી બધે મહાનુભાવેના હાથમાં ઈ રમી અને મોટી થઈ. હાલ ભાઈ, આ લવ લે તારો. હાલ લે, લેવો ભાઈ. ના ભાઈ, બળજબરીથી આશીર્વાદ મેળવવાના છે ભાઈ. વાહ, ખૂબ ખૂબ.
અમાર સોરા જેવા જ છે સોરા.
અને આ હે તો બસ જાણે આ બધા બધા ઘોડા વેચું ને હાથમાં પાતાળે પહોંચી ગઈ આજ તો. લવ લવ લવ. ચાલો, હવે પહોંચો મથકે, મુખ્ય મથકે પહોંચો, જાઓ. હા, જવા દો.
અને રોજ ફેફસા ફૂલે પણ રોવા દે તો પેંગ્વિન રૂપા ના ગૌરવભાઈ આ પીપી વાળી કેવું કરું ગઈ છે.